નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે વિદ્યાર્થીઓને શૈક્ષણિક અભ્યાસ કરવા માટે જે લોન મળે છે તે લોન ક્યાંથી મળે છે અને લોન મેળવવા માટેની શું પ્રોસિજર હોય છે. તો મિત્રો, ગુજરાત સરકારના બિન અનામત આયોગ છે, જે ઇકોનોમિકલી વીકર છે જે કુટુંબ, તેમના માટે બિન અનામત આયોગ છે અને જે ઉચ્ચ વર્ગના લોકો છે તે આર્થિક રીતે નબળા હોય તો તેમના ડેવલપમેન્ટ માટે સરકારે બિન અનામત આયોગની રચના કરી છે. Gujarat Unreserved Education and Economic Development Corporation, આ હેઠળ વિદ્યાર્થીઓને શૈક્ષણિક અભ્યાસ યોજના એ હેઠળ લોન મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આજનો મારો વિડીયો છે પૂરેપૂરો જોશો, જેથી આ વિડીયોમાં હું બિન અનામત આયોગમાંથી જે શૈક્ષણિક અભ્યાસ યોજના છે તેની પાત્રતા શું છે, ધિરાણના માપદંડ શું છે, લોનની રકમ કેટલી વ્યાજ મળશે, વ્યાજની રકમ કેટલી હશે, લોનની પરત ચૂકવણી છે એ કેવી રીતે કરવાની અને કયા દસ્તાવેજની જરૂર પડશે, તેમજ વેબસાઇટ કઈ છે એ આ વિડીયોમાં આપને જણાવીશ. તો મિત્રો, મારો વિડીયો લાઇક અને શેર પણ કરશો, જેથી વધારે લોકો સુધી, વધારે વિદ્યાર્થીઓ છે આ લોન લઈ અને પોતાનું કારકિર્દી છે એનું ઘડતર સારી રીતે કરી શકે. તેમજ મિત્રો, તમે જો આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો મિત્રો, બિન અનામત આયોગ છે એ બોર્ડ અંતર્ગત શૈક્ષણિક અભ્યાસ યોજના હેઠળ વિદ્યાર્થીઓને સ્નાતક કક્ષાના અભ્યાસક્રમ માટે લોન આપવામાં આવે છે. હવે આ યોજના છે તેમની પાત્રતા કોણ ધરાવે છે? તો અરજદાર છે એ બિન અનામત આયોગ છે એ વર્ગના હોવા જોઈએ. ગુજરાત રાજ્યની કોઈ પણ સ્કૂલમાંથી, એટલે માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 12ની પરીક્ષામાં 60% કે તેનાથી વધારે માર્ક્સ આવેલા હોય ત્યાં લાભને આ યોજનાને પાત્ર છે. જે કુટુંબની વાર્ષિક આવક 6 લાખ રૂપિયા કે તેનાથી ઓછી હોય તે કુટુંબના સંતાનોને આ લાભ મળવાપાત્ર થાય છે.
હવે ધિરાણના છે માપદંડો છે કે આ માપદંડમાં શું આવે છે? તો જે તે અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવ્યો હોય તે અભ્યાસક્રમ છે કાઉન્સિલની માન્યતા પ્રાપ્ત હોવો જોઈએ, તો તેવા અભ્યાસક્રમ માટે લોન મળવાપાત્ર થશે. હવે અરજદાર છે ગુજરાત રાજ્યના હોવા જોઈએ અને બિન અનામત વર્ગના હોય તો જ આ લાભ મળવાપાત્ર છે. અન્ય રાજ્યના હશે તો એને લાભ મળવાપાત્ર થશે નહીં. હવે જે અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માગતા હોય કે પ્રવેશ મેળવેલો હોય એ અંગેનો આધાર રજૂ કરવાનો છે. હવે ધિરાણનો વાર્ષિક વ્યાજ દર છે 4% છે. વાર્ષિક 4% વ્યાજ છે, એ સાદું વ્યાજ રહેશે અને જેટલું ધિરાણ આપવામાં આવશે એ પ્રમાણે વ્યાજનો દર લાગુ પડશે. વિધવા અને અનાથ લાભાર્થી છે એમને આ લોનમાં અગ્રિમતા આપવામાં આવશે. હવે જો કોઈ વિદ્યાર્થી જે અભ્યાસ અધવચ્ચે જ છોડી દે અને સમય મર્યાદામાં ડિગ્રી ના મેળવે તો એની લોન છે એકસાથે વસૂલ કરવામાં આવશે અને વ્યાજ સહાય પણ મળવાપાત્ર થશે નહીં. હવે કયા કયા કોર્સ માટે આ શૈક્ષણિક લોન મળી શકે છે? તો રાજ્યમાં ચાલતા મેડિકલ, ડેન્ટલ ના સ્વનિર્ભર સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો તેમજ ઇજનેરી, technology, pharmacy, architecture, Ayurveda, homeopathy, physiotherapy, veterinary વગેરે સ્વનિર્ભર સ્નાતક કક્ષાના કોર્સ હોય તો તેમાં આ લોન મળી શકે છે. પછી બીબીએ, બીકોમ, બીસીએ, બીએ આવા અભ્યાસક્રમમાં લોન મળવાપાત્ર થશે નહીં. હવે કેટલી લોન મળશે? હવે લોનની રકમ છે એ 10 લાખ રૂપિયા સુધીની છે કે 10 લાખ રૂપિયા સુધીની લોન મળી શકશે. હવે દસ્તાવેજ ક્યાં રજૂ કરવાના થશે? તો સમગ્ર કોર્સની લોનની રકમ છે 7.5 લાખ રૂપિયા કે તેનાથી ઓછી રકમનું તમે ધિરાણ મેળવ્યું, લોન લીધી હોય તો તેનાથી દોઢ ગણી કિંમતના લાભાર્થીની પોતાની કે સગા સંબંધીની મિલકત છે એ એની ઉપર બોજા નોંધ કરાવવાની છે. એટલે તમને લોન મળશે પણ તમારે સાથે આધાર આપવો પડશે અને આ રીતે કોઈની મિલકત છે એ તમારે બોજા નોંધ કરાવવી પડશે. જો સમગ્ર કોર્સની લોનની રકમ કુલ 7.5 લાખથી વધારે હોય તો કુલ રકમ પોતાની અથવા પોતાના સંબંધીની સ્થાવર મિલકત છે એ નિગમની તરફેણમાં ગીરો કરવાની રહેશે. હવે 10 લાખ સુધીની લોન મળવા પાત્ર છે, એટલે જે કોર્સમાં જેટલી જરૂર હોય એટલી લોન તમે મેળવી શકશો. હવે લોન લેનારે છે પોતાના સહી કરેલા 5 પોસ્ટ ડેટેડ ચેક છે એ નિગમની તરફેણમાં આપવાના રહેશે. આ છે એની માપદંડ. હવે લોનની પરત ચૂકવણી કેવી રીતે કરવામાં આવશે? હવે 5 લાખ રૂપિયાની લોન લીધી હોય 5 લાખ સુધીની, તો અભ્યાસ પૂરો કર્યા પછી, એટલે તમારો જે અભ્યાસક્રમ છે, ધારો કે ઇજનેરી હોય તો 4 વર્ષ હોય, એમબીબીએસ કે ડેન્ટલ હોય તો 5 વર્ષ હોય, એવી રીતે જ્યારે અભ્યાસક્રમ પૂરો થઈ જાય તેના બાદના 1 વર્ષ પછી 5 વર્ષના એક સરખા વાર્ષિક હપ્તામાં છે લોનની રકમ છે વ્યાજ સાથે ભરવાની રહેશે. એટલે 5 વર્ષના હપ્તા કરી આપશે, તમારો અભ્યાસક્રમ પૂરો થાય પછી 1 વર્ષ પછી. 5 લાખથી વધુ રકમની લોનના કિસ્સામાં અભ્યાસ કર્યાના 1 વર્ષ પછી 6 વર્ષમાં, જો 5 લાખથી વધારે હોય તો 6 વર્ષમાં એક સરખા હપ્તામાં વ્યાજની રકમ અને લોનની રકમ છે એ ભરવાની રહેશે. દર મહિને હપ્તો ભરવાનો રહેશે. તમે લોન પહેલાં ભરશો તો સૌથી પહેલાં છે તમારું વ્યાજ જેટલું થયું હશે એની પહેલાં ભરપાઈ કરવામાં આવશે અને પછી લોનની રકમ છે એમાંથી બાદ થશે. હવે આ લોન લેનાર વ્યક્તિ હોય, 6 વર્ષનો પીરિયડ હોય કે 5 વર્ષનો પીરિયડ હોય, એવું લાગે કે નોકરી મળી ગઈ છે સારી અને જલ્દી લોન ભરી દેવી છે, તો એક સાથે વધારે લોન છે એ પણ ભરી શકશે. કટકે કટકે પણ વધારે વધારે લોન ભરવી હશે તો પણ એ આમાં સગવડ છે, વધારે તમારે લોન ભરી શકાશે. હવે દસ્તાવેજ છે કે દસ્તાવેજ ક્યાં ક્યાં જોશે, તો એસએસસીની માર્કશીટ, એચએસસીની માર્કશીટ, ડિપ્લોમા ડિગ્રી એની માર્કશીટ, પ્રવેશ મેળવેલ હોય એ કોલેજનું નામ, યુનિવર્સિટીનું નામ અને સરનામું, પછી આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનું સરનામું, જન્મ તારીખનો દાખલો, વિધવા કે અનાથ કેટેગરીમાં હોય તો તેનું પ્રમાણપત્ર, માતા પિતાનો પોતાનો વ્યવસાય હોય કે ધંધો હોય કે નોકરી હોય તો એનું નામ લખવાનું છે, એનું એડ્રેસ લખવાનું છે. આવકનું પ્રમાણપત્ર છે તમારે તાલુકા વિકાસ અધિકારી શ્રી અથવા મામલતદાર શ્રીની સહીવાળું લેવાનું રહેશે. અને બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર છે એ પણ તમારે સાથે બીડવાનું રહેશે. તેમાં અરજદારના મોબાઈલ નંબર અને માતા પિતાના મોબાઈલ નંબર છે, આટલા તમારે આ સાથે બીડવાના રહેશે.
હવે તમે આ લોન મેળવવા માટે અરજી કરો ત્યારે તમારે બિન અનામત આયોગ છે તેની વેબસાઇટ છે, એની ઉપર તમારે જઈ અને ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને એ ફોર્મ ભરી અને તમારે એની સાથે જે બધા આધાર પુરાવા છે એ દસ્તાવેજો અપલોડ કરવાના છે. એટલે કોમ્પ્યુટરના જાણકાર માણસ હોય તેની પાસેથી ઓનલાઈન ફોર્મ તમે ભરાવી શકશો. અને બિન અનામત આયોગ છે એની વેબસાઇટ છે, બરાબર છે, www.gueedc.gujarat.government.in. આની ઉપર તમે જશો એટલે એનું ફોર્મ આવશે અને ફોર્મ છે એ તમારે ભરવાનું છે અને અરજી કરવાની છે. આ રીતે 10 લાખ રૂપિયા છે એની લોન તમને બિન અનામત આયોગમાંથી મળવાપાત્ર થાય છે અને 4% વ્યાજ છે, સાદું વ્યાજ છે, એટલે એ તમે સહેલાઈથી ભરી શકશો અને અભ્યાસક્રમ પૂરા થઈ ગયા પછી તમારે લોનની રકમ ભરવાની છે. એટલે વિદ્યાર્થીઓ જે આગળ અભ્યાસ કરવા માગતા હોય પણ એમની આર્થિક સ્થિતિ નબળી હોય પણ તો આ બિન અનામત આયોગમાંથી તમે લોન લઈ અને તમે તમારો અભ્યાસ પૂરો કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળશું નવા વિડીયો દ્વારા. ચાલો મિત્રો, હું રજા લઉં છું. નમસ્કાર.